ક્વેશ્ચન નંબર એક, બુર્જ ખલીફા બનાવવામાં કેટલો સમય લાગ્યો? ઓપ્શન એ અઢાર વર્ષ, ઓપ્શન બી દસ વર્ષ, ઓપ્શન સી સોળ વર્ષ કે ઓપ્શન ડી પાંચ વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન ડી પાંચ વર્ષ. ક્વેશ્ચન નંબર બે, અકબરને કેટલી પત્નીઓ હતી? ઓપ્શન એ બે પત્નીઓ, ઓપ્શન બી ત્રણ પત્નીઓ, ઓપ્શન સી ચાર પત્નીઓ કે ઓપ્શન ડી પાંચ પત્નીઓ. સાચો જવાબ છે ઓપ્શન બી ત્રણ પત્નીઓ. ક્વેશ્ચન નંબર ત્રણ, ચંદ્ર પર ઉતરનાર વિશ્વની પ્રથમ વ્યક્તિ કોણ છે? Option A Rakesh Sharma, option B Neil Armstrong, option C Yuri Gagarin કે ઓપ્શન ડી બચેન્દ્રી પાલ. સાચો જવાબ છે option B Neil Armstrong. Question number ચાર, કયા પ્રાણીની જીભ કાળી હોય છે? ઓપ્શન એ હાથી, ઓપ્શન બી ઘોડો, ઓપ્શન સી રીંછ કે ઓપ્શન ડી જીરાફ. સાચો જવાબ છે option D giraffe. Question number પાંચ, કયા દેશમાં મધ્યરાત્રિએ અણ સૂર્ય ચમકે છે? ઓપ્શન એ નોર્વેમાં, option B Japan, option C Mexico કે ઓપ્શન ડી કોલંબિયા. સાચો જવાબ છે ઓપ્શન એ નોર્વેમાં. ક્વેશ્ચન નંબર છ, અગ્નિ વરસાવતું વૃક્ષ કયા દેશમાં જોવા મળે છે? Option A Malaysia, option B America, option C Japan કે ઓપ્શન ડી ઇઝરાયેલ. સાચો જવાબ છે option A Malaysia. Question number સાત, કયા દેશમાં માછલીઓનો વરસાદ થાય છે? Option A France, option B Canada, option C Honduras કે ઓપ્શન ડી જાપાન. સાચો જવાબ છે option C Honduras. Question number આઠ, મચ્છર કરડવાથી કયો રોગ થાય છે? Option A malaria, option B dengue, option C pyorrhoea કે ઓપ્શન ડી કોરોના. સાચો જવાબ છે option B dengue. Question number નવ, ભારતમાં વિમાનના પાયલોટનો પગાર કેટલો હોય છે? ઓપ્શન એ એક લાખ, ઓપ્શન બી બે લાખ, ઓપ્શન સી ચાર લાખ કે ઓપ્શન ડી પાંચ લાખ. સાચો જવાબ છે ઓપ્શન બી બે લાખ. ક્વેશ્ચન નંબર દસ, કયું પ્રાણી મૃત્યુ પછી પણ ઊભું રહે છે? ઓપ્શન એ ઊંટ, ઓપ્શન બી હાથી, ઓપ્શન સી ઘોડો કે ઓપ્શન ડી સિંહ. સાચો જવાબ છે ઓપ્શન સી ઘોડો. ક્વેશ્ચન નંબર અગિયાર, ભારતમાં સૌપ્રથમ ટેક્સી સેવા કયા શહેરમાં લાગુ કરવામાં આવી હતી? ઓપ્શન એ કોલકાતામાં, ઓપ્શન બી મુંબઈમાં, ઓપ્શન સી દિલ્હીમાં કે ઓપ્શન ડી બેંગલુરુમાં. સાચો જવાબ છે ઓપ્શન ડી બેંગલુરુમાં.
ક્વેશ્ચન નંબર બાર, ભારતનું કયું રાજ્ય ક્યારેય અંગ્રેજોનું ગુલામ થયું નહોતું? Option A Assam, option B Kerala, option C Goa કે ઓપ્શન ડી ઉત્તરાખંડ. સાચો જવાબ છે option C Goa. Question number તેર, ભારતનું કયું રાજ્ય સૌથી ગરીબ છે? Option A Bihar, option B Jharkhand, option C Kashmir કે ઓપ્શન ડી રાજસ્થાન. સાચો જવાબ છે option A Bihar. Question number ચૌદ, પૃથ્વી પર સૌથી વફાદાર પ્રાણી કયું છે? ઓપ્શન એ કૂતરો, ઓપ્શન બી હાથી, ઓપ્શન સી વાંદરો કે ઓપ્શન ડી બિલાડી. સાચો જવાબ છે ઓપ્શન એ કૂતરો. ક્વેશ્ચન નંબર પંદર, ભારતનું સૌથી મોટું શહેર કયું છે? Option A Surat, option B Mumbai, option C Delhi કે ઓપ્શન ડી કોલકાતા. સાચો જવાબ છે option B Mumbai. Question number સોળ, કયું પ્રાણી મોમ દ્વારા બાળકને જન્મ આપે છે? ઓપ્શન એ માછલી, ઓપ્શન બી દેડકા, ઓપ્શન સી ઉંદર કે ઓપ્શન ડી મગર. સાચો જવાબ છે ઓપ્શન બી દેડકા. ક્વેશ્ચન નંબર સત્તર, માખીના મોમમાં કેટલા દાંત હોય છે? ઓપ્શન એ દસ દાંત, ઓપ્શન બી સોળ દાંત, ઓપ્શન સી વીસ દાંત કે ઓપ્શન ડી એક પણ નહીં. સાચો જવાબ છે ઓપ્શન ડી એક પણ નહીં. ક્વેશ્ચન નંબર અઢાર, કરોળિયો ખાધા વિના કેટલા વર્ષ જીવી શકે છે? ઓપ્શન એ બે વર્ષ, ઓપ્શન બી પાંચ વર્ષ, ઓપ્શન સી દસ વર્ષ કે ઓપ્શન ડી પંદર વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન સી દસ વર્ષ. ક્વેશ્ચન નંબર ઓગણીસ, એવું કયું પ્રાણી છે જે ક્યારેય મરતું નથી? ઓપ્શન એ ઝીંગા, option B jellyfish, option C amoeba કે ઓપ્શન ડી પેરામેશિયમ. સાચો જવાબ છે option B jellyfish. Question number વીસ, એવું કયું ફળ છે જેના બીજ તેની બહાર છે? ઓપ્શન એ દાડમ, option B strawberry, option C પપૈયું કે ઓપ્શન ડી ચીકુ. સાચો જવાબ છે option B strawberry. Question number એકવીસ, કયા દેશમાં સૌથી સસ્તું સોનું મળે છે? Option A Japan, option B Dubai, option C Korea કે ઓપ્શન ડી આમાંથી કોઈ નહીં. સાચો જવાબ છે option B Dubai. Question number બાવીસ, પ્લાસ્ટિકનું વિઘટન થતાં કેટલા વર્ષ લાગે છે? ઓપ્શન એ ચારસો પચાસ વર્ષ, ઓપ્શન બી આઠસો વર્ષ, ઓપ્શન સી બસો વર્ષ કે ઓપ્શન ડી એકસો વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન એ ચારસો પચાસ વર્ષ.
ક્વેશ્ચન નંબર ત્રેવીસ, ભારતમાં મૃત્યુદંડની સજા કોણ માફ કરી શકે છે? ઓપ્શન એ વડાપ્રધાન, ઓપ્શન બી રાષ્ટ્રપતિ, ઓપ્શન સી મુખ્યમંત્રી કે ઓપ્શન ડી ગવર્નર. સાચો જવાબ છે ઓપ્શન બી રાષ્ટ્રપતિ. ક્વેશ્ચન નંબર ચોવીસ, વિશ્વમાં સૌથી વધુ પોસ્ટ ઓફિસ કયા દેશમાં છે? Option A Bhutan, option B America, option C Bharat કે ઓપ્શન ડી બાંગ્લાદેશ. સાચો જવાબ છે option C Bharat. Question number પચીસ, ભારતના કયા રાજ્યમાં લોહીનો વરસાદ થયો હતો? Option A Kerala, option B Karnataka, option C Gujarat કે ઓપ્શન ડી પશ્ચિમ બંગાળ. સાચો જવાબ છે ઓપ્શન એ કેરળ. મિત્રો, બે હજાર એકમાં કેરળમાં લાલ રંગનો વરસાદ થયો હતો. ક્વેશ્ચન નંબર છવ્વીસ, ભારતના કયા રાજ્યમાં દ્વારકાધીશ મંદિર આવેલું છે? Option A Gujarat, option B Bihar, option C Nagaland કે ઓપ્શન ડી મધ્યપ્રદેશ. આ ક્વેશ્ચનનો આન્સર કમેન્ટમાં આપો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.